હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને જય માતાજી. તો આજે અત્યારે અત્યારમાં જો આ કરણભાઈ આવી ગયા છે. શું કરણભાઈ, આજ નિશાળે જવાનું?
નહીં.
કેમ?
યાર, બધા ભગુડા થાય છે, મને ના જાવ.
એટલે તારા ભગુડા ન જવાનું તો નિશાળે નહીં જવાનું એવું છે?
ના પાડી.
હા, એટલે આજ છે ને રોજડા બહુ આવી ગયા. આમ જો આ બધું ખૂંદી નાખો. આ રોજડા હમણાં હળી ગયો છે ને, રોજ આવી જાય, રોજ આવી જાય.
આજે
હગડ જોતો કેવા, આમ જો ભીનું છે એટલે દેખાય. હમણાં હે ને તુર પાકી ગઈ ને, આ જો તુરમાં રોજડો હળી ગયો. આ કરણી નાના ભાગ રાખેલો છે ને બાજુમાં, એમાં તો હાવ બધી ખાઈ ગયા. અને હવે અમારા તુર થઈ તો એ અહીં તે આ જો આ બધે ટોરી નાખ્યું હાવ. આ ભીંડો સાફ કરી ગયા. જો આખા પાટિયામાં ભીંડો હતો. આ જો બાજુનું પાટિયો જો, આ બે પાટિયામાં આખા બધે ભીંડો ખાઈ ગયા. હાવ ઘર પાસે છે નજીક તો જો એક તો અત્યારે ભીંડો થાય નહીં, આ દવાન બવાન ખર્ચ કરીને ભીંડો ઉજરીને આ રોજડા ખાઈ ગયા. રેવાની દેતા કા હવે રોજ આવી જાય, ગમે એટલું જગ્યા જરાક સુખ પડે એટલે આવી જાય, ખાઈ જાય. ટોરી નાખ્યું હાવ. આ તો બપ્પા ગયેલા છે લગ્નમાં અને કોમલબેન એ ગયા નિશાળે. સ્વરૂપબેન જવાના છે નિશાળે હમણાં. અને કાજલબેન તો આવી ગયા છે એક્ઝામ દઈને ભાવનગરથી. ભગુડા જવાનું છે ને, શરૂ જાય છે ભગુડા અમારે. હા, કરણને નથી જવું કાયલા ગયો હતો સ્કૂલમાંથી પ્રવાસ જાય છે કે ભગુડાનો. અમારે તો અહીંયા નજીક પડે, બે કિલોમીટર ભગુડા થાય એટલે અહીંથી સીધું ભગુડા, બીજે કઈ લાંબો પ્રવાસ હોય નહીં નિશાળે. અને કા આ આપણે હીરા ગાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જવાનું છે કારખાને. હવે સીધા જઈ કારખાને, પછી મળી. તો ફેમિલી હીરા ગહીને એ એવા છીએ. અત્યારે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને કપડાં બદલાઈ નાખ્યા, કારણ કે ગામમાં એક મરણ થઈ ગયું હતું. તો હીરામાં તો હજી કારખાને પગ્યો, એક લોટ બનાવ્યો ત્યાં વળી પાછો ફોન આવ્યો, મરણ થઈ ગયું, બપ્પા ગયેલા છે ભાવનગર લગ્નમાં. તો હનાનમાં મારે જવું પડ્યું, એટલે કપડાં બદલાઈ નાખ્યા ને જમવાનું બાકી છે. જો કેટલા વાગી ગયા, અઢી વાગી ગયા અને હજી માં તો ત્યાં છે, એને બાકી છે હજી વા પાછા હતા. અને હું તો હનન કરીને પછી પાછો વહી આવ્યો ઘરે, કારણ કે જમવાનું બાકી હતું ને ઘરે પાછું. કાજુબેન હતા જો મગ ધોકાવતા હતા અહીંયા. જો એકલી દેશી ટમેટાનું શાક છે આજ તો, મસ્ત છે, આપણી ફેવરિટ. આમાં શું છે? અને વઘારિયા ભાત.
બીજું કોક છે સાઉન્ડ માનું ને એવું મૂકે છે. ત્રણે ત્રણ.
કોઈ છે નહીં એટલે એકલા જમા બે જો કાજુ હતી, કાજુબેને જમી લીધું, માં બાકી છે તો હજી તો કાંઈ આવ્યા નથી, આપણે જમી લઈએ. તો જમી કરવી લીધું છે ને હવે આપણે પેલા કોઈ લઈને જો તાર બાંધવાનો છે થોડોક, કારણ કે રોજડા બહુ આવે છે બે ત્રણ દીથા. તો અહીંયા છે ને ખાલું છે જો, અહીંયા પેલા તાર બાંધેલો જ હતો પટલો, તોડી નાખો, રોજડો આવે છે એટલે અહીં લગી તો તાર છે, આ કાંટો તાર પીડ્યો નહીં અહીંયા લીમડેથી ત્યાં લીમડા લગી બાંધવાનો છે, એટલે હું રોજ આવે નહીં તો એ બરોબર પાક ઉપર આવે એટલે રોજડા છે ને બહુ ફોર આવે. અને હમણાંથી હળી ગયો છે એટલે તાર બાંધવો જોઈએ અહીંયા જો.
તો બાંધી દઈએ કાંઈ કે તાર હવે. તો જો એક તાર બાંધી દીધો છે આ કાંટાળો આપણે, અને હવે ઘરે જવાનું છે. હવે કાંટાળો તાર તો આપણે કઈ છે નહીં લાવેલા, જે ઘરે પડ્યા બટકા એવડે એ બધા બાંધવાના છે. એટલે ને સરુબેન એ અમારે ભગુડા ગયેલા હતા. જો હું લાવ્યા, કઈ લાવ્યા કે બસ એક જ તે?
કાંડું લાવ્યું એક મારા હાટુ.
હે
એક મારા કાંડું લાવ્યું.
બબલો ખાઈ લઈએ હવે, બીજું હું.
કાંડું લાવ્યું મારા હાટુ પણ કઈ મળે.
પૈસા કેટલા લઈ ગઈ હતી?
પચાસ.
છે નિશાળથી લઈ ગયેલા હતા ભગુડા છોકરા છોકરાને. બેઠો અમારે સરુબેન. તો જો આ ફીંડલું પડ્યું છે એક, બાંધી દઈએ હવે આવડું આ કયા કા. તો તાર બાંધી દીધા છે જો, ત્રણ ત્રણ આટી મારી. હવે લગભગ તો નહીં જ આવે, તો ધ્યાન રાખવું પડશે, કારણ કે એકવાર સાખી જાય ને એટલે આવે ખરા બીજી વાર. તો અત્યારે અમે શરૂબેન ઉપડા છે. શરૂબેન જો ડોલ લઈ લીધી છે હાથમાં. હમણાં તમને કહું હું લેવા જઈએ. આપણે દેશી ટુસકો કરવાનો છે, એક રોજડા ન આવે ને એ માટેનો. એટલે વાત સાંભળીથી આપણે કંઈ ટુસકો કરીને તો કદાચ રોજડા છે ને વાડીમાં આવે ખરા, પણ છે ને મોલ જે મોલ ઉપર સ્પ્રે કરી ગયો ને એ મોલ પછી ખાય નહીં રોજડા. આ ઔષધિ ગોતતા તો ઘણો ટાઈમ થાય. શરૂબેન ઔષધિ છે ક્યાં તમારી?
એટલે અહીંયા છે.
આ ઔષધિ પછી આ કપાસમાં જ મળશે, બીજે ક્યાંય મળતી નથી એવું છે. અનોખી ઔષધિનો ઉપયોગ કરવાનો છે. હાલ એટલે આ હું આ રોજડાને ખડું છે, હા રોજ ખરા આમાં આખડી બનાવી દીધી. હવે કેવું કરી નાખ્યું છે?
અહીંયા છે આવશે.
હે ઔષધિ મળી ગઈ છે મિત્રો ફાઇનલી. આપણે જો તમને દેખાડું, આ છે આપણી ઔષધિ. આ છે ને રોજડાની લીલોરી છે. આને છે ને ડોલમાં પલાળી દેવાની અને એક દી હળવા દેવાની અને પછી છે ને નાખી દેવાની. આપણે જે જે મોલે રોજડો ખાતો હોય ને એને છે ને આમ પલાળીને ખાંડ ડોયો કરી નાખવાનો આનો હાવ, અને એ પછી સાટી દેવાનો, એટલે રોજડો આવે ખરા પણ લગભગ ખાય નહીં. તો આપણે આજમાવાનું છે એ. હાલે શરૂ લીંડી ભેગી લે લે લે, એમાં શું થઈ ગયું?
હું નહીં
લે આ ઔષધિ છે ભલામણા.
તો
આ તાજા હોય તો વાંધો નહીં, આ તો હુકલ છે હાવ, જો હુકલ છે. વીણવામાં આપણે વીણવામણી હવે. હા જો હુકલ છે એટલે વાંધો નહીં, નકર તો હાથ બગડે. તો વીણવામણી કયા ગયા લીંડીઓ.
લાટ થઈ ગઈ, રહેવા દે. હાલ હવે લઈ લે ડોલ. હાલ તો આવશે તે આપણે તૈયાર થઈ ગઈ છે. હવે જઈ ઘરે લઈને હવે પછી એમાં નાખી દઈશું પાણી. આ રોજડો છે ને આવ સાફ કરી ગયો, તો ખાલી ઠોંગા જ વધ્યા, બાકી તો બધું ખાઈ ગયો. તો આમાં પછી આ ટસકો કર્યો, એ પછીના રોજડા વાડીમાં તો આવ્યા છે, પણ ખાધી નથી તુર. આ તો પેલાની ખાધેલી છે આ બધી, ખાવ ખાઈ ગયા ત્યારે ખબર પડી, પછી તો શું કઈ ફાયદો થાય નહીં. તો આ જો આમાં હવે થોડુંક પાણી નાખી દેવાનું, બસ. હજી નાખ, બધું હરખી પલળી જાય. એક દિવસ તો આમને જ રહેવા દેવાની, કારણ કે પછી છે ને પલળી જાય બધી, એટલે છે ને ખાંડી નાખવાની, ડોયો બનાવી નાખવાનો એકદમ મસ્તીનો. પછી ડોયો છે ને ખાવણી ઠૂઠું હોય ગમે એનાથી છે ને આમ છંટકાવ કરી દેવાનો. આમ એક તમને ડેમો બતાવું, હાલ ડેમા તેમાં આવવા દે થોડુંક. આ જો હજી આખી છે, ખાલી ડેમો બતાવું. આ હાવણી ઠૂઠું આવી રીતે, પછી આમ આમ છંટકાવ કરી દેવાનો.
આવતું
ડોયો હરખો નથી ને એટલે કે આવી રીતે છે ને બધી તુરમાં છંટકાવ કરી દેવાનો, એટલે છે ને પછી આવે નહીં રોજડા, અને આવે તો તે ઊંઘીને પછી પાછા વૈયા જાય, પણ ખાય નહીં. તો માયા બનાવી નાખો છે સા જો છેટ અત્યારે. બસ બસ બસ, આરે છે બટન.
બનાવી નાખી ભાઈ, બનાવી નાખી સા.
હા તો
બનાવ નાખો, બનાવી નાખી ભલે તમે
બનાવી નાખો.
એમ જ હોય, કેમ હોય?
ચા પીવો ને ચા બનાવી.
બનાવ નાખો સા એમને. આ ઘણી વાર ઠેકાણ ગાડીએ જાય ને રીતે બંને સા.
હવે આપણા ગામડા દેશી માણસ જે એવું જ બોલીએ. તું શું ખાવા વઘારે ભાત ખા.
ના ના કોઈ દે.
હમ તો જો બપ્પા આવી ગયા છે ભાવનગરથી, લગ્નમાં ગયેલા હતા ભાગ લેવા.
હા, પેલા હું મનસુખ બહાર બેઠા એ સા ન પીધો કે મારે મોડું થાય કે અમે ઘોઘા.
એ ફોન બંધ કર્યા, કોપી રેટ આવે. શું લાવ્યા?
કિટકેટ
હે
પછી કુકો, વિઠ્ઠલ, ભરત, એક બીજા મહેમાન હતા એ,
કિટકેટ કિટકેટ
આ બધો ભાગ લેવા.
પછી જહમતલાલ,
ભાઈ
હા
અમે આઠ દસ જણા, ભરતનો છોકરો, ભરતના વહુ, વલ્લભ,
ફટાકડા લેવા કેમ હટાણે?
રોજ ડાઉન કરવા
આશુન, વલ્લભ બધા પચાસ રૂપિયા આપ્યા આશુને, વલ્લભ બધા પચાસ, ભરતના વહુ પચાસ પચાસ બે
એટલે આ સારું છું લે, એટલે રોજડા બહુ હેરાન કરે ને, મેં તો ખર્ચો કરવો પડ્યો એટલે. હાલે લે નાખ, કાબરી જાય આમાં નાખ.
ભરત
ત્યાં ખોલ નાખો.
આપ્યા. વહુ નો છોકરો મોટો, એ અમે ગયા તા, આવી આવ્યા.
બસ લે,
હા, અમે ભાગવત પછી ચાર વાગ્યા સુધી ગયા હું.
રાતે હું મોડા ફોડશું એક રોજડા આવે ને કામ આપે ફટાકડા બહુ સારું.
એ લગભગ ગયા
હા
એવું કામ
છે કોઈ અત્યારે ફોન આવતો હતો.
જો ભાગ લે બાપા.
બેન ને ઓલી નથી કે આ ચાંદ લગન રાજા બનાવ.
હું જોતા એ જઈને એ આવે છે, પછી મનસુખ પાસે જમીન બેઠા હતા બહાર ના ખાટલે.
આશું હાલે
હા, તે કે સા કરું મનસુખભાઈ, કે સા ને પી બેન, તારી ભાભી ની જમી લે તમારે.
હમ હા હા
બિંગો, લસણિયા ગાંઠિયા, હા, ચણા ચોર ગરમ બનાવી અને બિસ્કિટ.
આને શું કહેવાય? બિસ્કિટ છે આ, ચાટપુરી.
મેં ડિંગો બહુ આવે.
ડિંગો ની બિંગો.
આ ડિંગો ડિંગો બટન લેતો જો.
બટકું
એ શું લેવા? બાટલા લેવા?
આશુન સાહેબ મોકલાવાના
સેવ મમરી,
હા, ઓહો,
દૂધ ને એવું.
સેવ મમરી,
એ હું મોટી બેન ભાવનગર રહી કે પાછા કોક જતા હોય ને તો બધું સાસ ને દૂધ ને એવું અહીંથી મોકલાવા થાય, ઘી ને એવું બધું બોટલમાં જ મોકલી લે.
સંભારો, પાપડ, શાક ને રોટલી.
ક્યાં
કઈ મીઠાઈ મળ્યું?
ગુલાબ જામુન એવું નતું?
હા બેન ભણવા જતા અથવા દાદાનો છોકરો ભણવા જાય કે ભાવનગર, તો બોટલમાં કીટમાં અંદર નાખી લેતા જાય, એટલે છે ને બોટલ જ રાખી. હા, તો અત્યારે જો લઈ લીધો છે હુતળી બોમ્બ, એક અવાજ કરી નાખી આવરી ગયા છે. ફોડી એક છે ફટાકડો, રોજ આજુબાજુ હશે ને તો વયા જાહે. તો આજનો વીડિયો આપણે અહીંયા લગી રાખીએ. આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળી પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.